Hello friends, welcome to digital education. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 8, જેનું સ્વાધ્યાય 8.2 આજે આપણે ગણીશું. જેના પહેલા નંબરનો પ્રશ્ન કયો છે? સરવાળા શોધો. આપણે નીચે સરવાળાના દાખલા આપેલા છે, એના આપણે શું કરીશું? સરવાળો. એના પહેલાં જો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કે જેનાથી તમને બીજા વિડીયો જલ્દીથી મળી શકશે. ઓકે, પહેલો પ્રશ્ન કયો છે આપણે અહીંયા? 5 ભાગ્યા 4 વત્તા માઇનસ 11 ભાગ્યા 4. અહીંયા આપણે શું જોવાનું કે સૌપ્રથમ જોઈએ છેદ કેવા છે બંનેના સરખા, 4 4, એટલા માટે આપણે ઉપર અંશમાં સરવાળા બાદબાકી કરી શકીએ. જેની અંદર છેદ સરખા છે એટલા માટે બંનેના ભેગા આપણે 4 નીચે લખી શકીએ. હવે ઉપર 5 વત્તા માઇનસ 11, અહીંયા પ્લસ અને માઇનસ છે, એટલે પ્લસ માઇનસ હોય તો શું થશે? માઇનસ થશે. ઓકે, ભાગાકારમાં 4 થશે. 11માંથી 5 બાદ થશે કેટલા વધે? 6. મોટું પદ કયું? તો કે 11, એના આગળ કયું નિશાન છે? માઇનસ, એટલા માટે માઇનસ મૂકીશું, ભાગાકારમાં 4. આ આપણને જવાબ મળી ગયો. પરંતુ હજુ આને આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપે પણ લખી શકીએ. કેવી રીતે? માઇનસ 3 ગુણ્યા 2 કેટલા થશે? 6, અને 2 ગુણ્યા 2 કેટલા થશે? 4. ઓકે, આ 2 ને આ 2 ઉડી જશે, પાછળ શું વધ્યું? માઇનસ 3 ભાગ્યા 2. તો આ આપણો જવાબ થશે. ઓકે, એના પછી નેક્સ્ટ કયો છે? 5 ભાગ્યા 3 વત્તા 3 ભાગ્યા 5, બીજા નંબરનો દાખલો. જેની અંદર આપણે જોઈએ કે છેદ એકમાં 3 છે ને એકમાં 5, તો છેદ સરખા નથી એટલા માટે આપણે શું કરવું પડશે? છેદને સરખા કરવા પડશે. એના માટે શું કરીએ? તો કે લસા લઈશું. કોનો? 5 અને 3નો. 5 અને 3નો લસા અહીંયા કેટલા થશે? તો કે 15. તો આપણે છેદ સરખા કરવા માટે પહેલા નંબરનું પદ છે એને છેદમાં 15 કરવા માટે 3ને કેટલા વડે ગુણીશું? 5 વડે, એટલે કેટલા થશે? 15. છેદમાં ગુણ્યા તો અંશમાં પણ ગુણવા પડશે. ઓકે, ત્યારબાદ બીજા નંબરનું પદ 3 ભાગ્યા 5. હવે 5ને કેટલા વડે ગુણીએ તો 15 થશે? 3 વડે, તો અંશમાં પણ ગુણવા પડશે. ઓકે, હવે 5 ગુણ્યા 5 કેટલા થશે? 25 ભાગ્યા 5 તરી 15 વત્તા 3 ગુણ્યા 3 9 ભાગ્યા 5 તરી 15. ઓકે, છેદ સરખા થઈ ગયા? તો કે હા. તો આપણે નીચે લખી શકીએ 15. 25 વત્તા 9 કેટલા થશે? 25 વત્તા 9, તો આપણને જવાબ કેટલા મળશે? 34 ભાગ્યા 15. હા, આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર 3, જેની અંદર કેટલા છે? માઇનસ 9 ભાગ્યા 10 વત્તા 22 ભાગ્યા 15. અહીંયા શું કરીએ? છેદ અલગ અલગ છે એટલા માટે આપણે શું કરીશું? લસા લઈશું. કોનો? 10નો અને 15નો. અહીંયા લસા કેટલો થશે? 30. જો લસા ન લે તો આવડે તો જોઈ લો, અહીંયા ડાયરેક્ટ હું શીખવાડી દઉં. 10 અને અહીંયા 15 આવી રીતે લખવાનું. સૌપ્રથમ 2 વડે ભાગ ચલાવવાનો, એટલે 5 દુ કેટલા થશે? 10 થશે, અને 15નો ભાગ ન ચાલે તો એમના એમ નીચે મૂકી દઈશું. ઓકે, ત્યારબાદ 5 વડે 5 વડે ડાયરેક્ટ ન લખીએ તો 3 વડે, 3 વડે તો 5નો ભાગ ન ચાલે તો એમને મૂકીશું અને 5 તરી કેટલા થશે? 15. હવે જો એક 5 વડે ભાગ ચાલશે, 5 એકા 5, બંનેનો ભાગ ચાલી ગયો. હવે આનો ગુણાકાર કરીશું, 5 ગુણ્યા 3 કેટલા થશે? 15. 15 ગુણ્યા 2 કેટલા થશે? 30. તો આપણો 30 શું થયો? લસા. તો હવે આપણે લસા અંદર લાવીએ, ધારો કે આપણે -9 ભાગ્યા 10 છે, આ નીચે છેદમાં 30 લાવવા માટે 10ને કેટલા વડે ગુણીશું? 3 વડે. તો ઉપર પણ 3 વડે ગુણીશું, વત્તા 22 ભાગ્યા 15, 15ને કેટલા વડે ગુણીશું એટલે 30 આવશે? 2 વડે. તો ઉપર પણ 2 વડે ગુણીશું. ઓકે, તો હવે આપણને 9 ગુણ્યા 3 કેટલા થશે? 27. કેવા? -27 ભાગ્યા 30 વત્તા 22 દુ કેટલા થશે? 44 થશે ભાગ્યા 15 દુ કેટલા થશે? 30 થયા. તો હવે આપણે શું કરીશું? આ બંનેનો સરવાળો કેવી રીતે? 44 કેવા છે? પ્લસ છે, એટલા માટે આપણે આગળ લઈ દઈશું અને -27 ભાગ્યા 30 આપણે સાથે લખી દઈશું. હવે 44માંથી 27 બાદ થશે, કેટલા વધે? 17 ભાગ્યા 30. ઓકે, 44માંથી 27 બાદ થશે એટલે કેટલા વધે? 17 ભાગ્યા 30. આ આપણો ફાઇનલ આન્સર. એના પછી નેક્સ્ટ પ્રશ્ન કયો છે? -3 ભાગ્યા -11 વત્તા 5 ભાગ્યા 9. તો આપણે અહીંયા જોઈએ કે પહેલો પદ કેટલા છે? બંનેમાં માઇનસ માઇનસ છે, એટલા માટે એ સંખ્યા કેવી થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે કે આપણે આવી રીતે આને લખી શકીએ, 3 ભાગ્યા 11 વત્તા 5 ભાગ્યા 9. કેમ કે માઇનસ માઇનસ બંને ઉડી જાય અથવા તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ઓકે, તો હવે આપણે શું કરીશું? 11 અને 9 છેદ સરખા નથી એટલા માટે લસા લઈશું. અહીંયા બંને આ 11 સંખ્યા અવિભાજ્ય છે, જ્યારે 9ને આપણે ભાગી શકીએ, પરંતુ એનો લસા લઈશું એટલે કેટલા મળશે આપણને? 99. તો આપણે 3 ભાગ્યા 11, 99 લાવવા માટે 11ને કેટલા વડે ગુણીશું? તો કે 9 વડે. ઉપર પણ 9 વડે ગુણીશું. ત્યારબાદ વત્તા 5 ભાગ્યા 9, 9ને કેટલા વડે ગુણીશું? તો કે 11 વડે, જેનાથી લસા 99 આવે. ઓકે, તો ઉપર પણ 11 વડે ગુણીશું. અહીંયા 9 ગુણ્યા 3 કેટલા થશે? 9 તરી 27 ભાગ્યા 11 નવા 99 વત્તા 11 પંચા 55 ભાગ્યા 99. છેદ સરખા થઈ ગયા? તો કે હા. તો હવે આપણે શું કરીશું? 27 વત્તા 55 ભાગ્યા 99, એટલે આનો સરવાળો કેટલો થશે? 27 વત્તા 55, સરવાળો થશે 82 ભાગ્યા 99. આ આપણો ફાઇનલ જવાબ. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પાંચમા નંબરનું અહીંયા કેટલા આપેલા છે? -8 ભાગ્યા 19 વત્તા -2 ભાગ્યા 57. ઓકે, તો આનો શું કરીએ આપણે? તો સૌપ્રથમ તો આપણે સંખ્યા લખી દઈએ, -8 ભાગ્યા 19 વત્તા પ્લસ માઇનસ થશે તો શું થઈ જશે? માઇનસ. ઓકે, ભાગ્યા 2 ભાગ્યા 57. ઓકે, હવે અહીંયા છેદ સરખા નથી એટલા માટે આપણે શું કરીશું? લસા લઈશું. હું તમને લસા લેતો શીખવાડી દઉં. જો અહીંયા આપણે કેટલા લખીશું? 19 અને અહીંયા 57. ઓકે, આપણે સૌપ્રથમ 3 વડે ભાગ ચાલશે, 19નો તો નહીં ચાલે પરંતુ આનો ચાલશે. 19 ગુણ્યા 3 કેટલા થશે? 57. ઓકે, અને હવે આપણે 19 એકા 19. ઓકે, તો 19 ગુણ્યા 3 કેટલા થશે? 57. તો આપણો લસા કેટલો થશે? 57. ઓકે, તો હવે આપણે અહીંયા છેદમાં સરખા કરવા માટે શું કરીશું? -8 ભાગ્યા 19. તો 19ને કેટલા વડે ગુણીશું એટલે 57 મળશે? તો કે 3 વડે ગુણ્યા, ઉપર પણ 3 વડે ગુણીશું, માઇનસ 2 ભાગ્યા અહીં તો 57 છે જ ઓલરેડી. ઓકે, તો હવે અહીંયા કેટલા થશે? 8 તરી કેટલા થશે? 24. માઇનસ 24 ભાગ્યા 19 તરી 57 માઇનસ 2 ભાગ્યા 57. હવે છેદ સરખા થઈ ગયા તો કે હા, તો માઇનસ 24 વળી માઇનસ 2 ભાગ્યા 57. ઓકે, તો હવે અહીંયા માઇનસ માઇનસ શું થશે? સરવાળો થશે, એટલે કે 24 વત્તા 2 એટલે 26 થશે. માઇનસ માઇનસ પ્લસ એટલે કે સરવાળો 26 થશે, પરંતુ નિશાન કેવું આવશે? માઇનસનું. ઓકે, ભાગ્યા 57. આ આપણો આન્સર થશે. ઓકે, એના પછી નેક્સ્ટ પ્રશ્ન કયો છે કે જેની અંદર આપણે કેટલા આવે? માઇનસ 2 ભાગ્યા 3 વત્તા 0. આનું શું કરીશું આપણે? તો કોઈ પણ સંખ્યાનું શૂન્ય સાથે કરીએ તો સંખ્યા પોતે જ આપણને મળશે, એટલે આપણને સંખ્યા પોતે માઇનસ 3 2 ભાગ્યા 3 આપણને જવાબમાં મળશે. ઓકે, એનું તમારે ડાયરેક્ટ લખી દેવાનું કે નીચે વાક્ય લખવાનું, કોઈ પણ સંખ્યાનો સરવાળો શૂન્ય સાથે કરીએ તો જવાબમાં આપણને સંખ્યા પોતે જ મળશે. નેક્સ્ટ આઠમા નંબરનો, સોરી અહીંયા સાતમા નંબરનો છે. ઓકે, સાતમા નંબરનો અહીંયા આપણને સંખ્યા આપેલી છે પણ અપૂર્ણાંક સ્વરૂપે. આને સૌપ્રથમ આપણે મિશ્ર અપૂર્ણાંક છે, આપણે અપૂર્ણાંક સ્વરૂપે ફેરવીએ. કેવી રીતે? તો જુઓ, 3ને 2 વડે ગુણીશું એટલે 3 દુ કેટલા થશે? 6. શું કરીશું? તો 3 ગુણ્યા 2 6, જે સંખ્યા મળે એની અંદર સરવાળો કરીશું 1નો, એટલે આપણને નવી સંખ્યા કેટલી મળશે? 3 દુ 6 ને 1 7, પરંતુ કેવી? માઇનસ 7, કેમ કે આગળ માઇનસ છે, ભાગ્યા 3 એમના એમ નીચે રાખવાના, વત્તા બીજી સંખ્યા કઈ છે? 5 ચોક કેટલા થશે? 20 વત્તા 3, 20ને 3 કેટલા થશે? 23 થશે, અને ભાગ્યા 5 એમના એમ. આ આપણને નવી સંખ્યા મળી. હવે આનો આપણે શું કરીશું? સરવાળો. કેવી રીતે? તો જુઓ, અહીંયા 5 અને 3નો લસા કેટલો થશે? 15 થશે. તો આપણે લખીએ માઇનસ 7 ભાગ્યા 3. તો લસા 15 કરવા માટે આપણે કેટલા વડે ગુણીશું? 5 વડે. તો ઉપર પણ 5 વડે ગુણીશું, અને ઉપર કેટલા છે? 23 ભાગ્યા 5. અહીંયા પણ 15 કરવા માટે 5 ગુણ્યા 3 કરીશું તો ઉપર પણ 3 વડે ગુણીશું. ઓકે, હવે આપણને જવાબ કેટલા મળશે? 5 સત્તા કેટલા થશે? 35, પરંતુ કેટલા? માઇનસ ભાગ્યા 5 તરી 15 વત્તા 23 ગુણ્યા 3 કેટલા થશે? તો કે 69, 69 ભાગ્યા 15. ઓકે, તો હવે આપણે છેદ સરખા છે એટલા માટે શું કરીશું? 69 મોટા છે એટલા માટે એને આગળ રાખી અને માઇનસ 35 ભાગ્યા 15. તો 69માંથી 35 બાદ જશે એટલે આપણને જવાબમાં કેટલા મળશે? 34, 34 ભાગ્યા 15. ઓકે, આ આપણો ફાઇનલ આન્સર. હવે આપણે પ્રશ્ન નંબર 2, જેની અંદર આપણને અલગ અલગ દાખલા આપેલા છે એની આપણે ગણતરી કરવાની છે. ઓકે, જેની અંદર પહેલા નંબરનો કયો છે કે 7 ભાગ્યા 24 માઇનસ 17 ભાગ્યા 36. આની અંદર આપણે શું કરીશું કે બાદ બાકી કરવાની છે. અહીંયા છેદ સરખા છે નહીં એટલા માટે શું કરીશું? આને આપણે લસા લઈશું. ઓકે, કેટલા છે? 24 અને 36. તમને લસા લે તો ડાયરેક્ટ આવડે તો સારું છે. અહીંયા કેટલો થશે? 72 લસા થશે, તો પણ આપણે જોઈ લઈએ. 12 દુ 24, 18 દુ 36, 2 6 દુ 12, 9 દુ 18. ત્યારબાદ વળે 2 વડે ચાલશે, 3 દુ 6 અને અહીં 9 એમના એમ. ઓકે, 3 એકા 3, 3 તરી 9, વળી એકવાર 3 વડે ભાગ ચાલશે. 3 તરી 9, 9 દુ 18, 18 દુ 36 અને 36 દુ 72. આપણો લસા કેટલો થશે? 72. તો હવે આપણે ગણતરી કરીએ. અહીંયા શું છે? લસા કેટલો આવવો જોઈએ નીચે? 72, એટલે કે 24 છે ત્યાં 72 આવવો જોઈએ. એટલા માટે આપણે શું કરીશું? 24ને કેટલા વડે ગુણીશું એટલે 72 આવશે? તો કે 3 વડે. ઉપર નીચે 3 વડે ગુણી લીધા. ત્યારબાદ અહીંયા પણ 36, 36ને કેટલા વડે ગુણીએ તો 72 આવશે? તો કે 2 વડે. ઓકે, એના પછી 7 તરી કેટલા થશે? 21 ભાગ્યા 24 ગુણ્યા 3 કેટલા? 72 આપણો લસા, માઇનસ 17 દુ 34 ભાગ્યા 36 દુ 72. છેદ સરખા થઈ ગયા. હવે આપણે શું કરીશું? 21 માઇનસ 34 ભાગ્યા 72. 34માંથી 21 બાદ થશે એટલે કેટલા વધે? 13 ભાગ્યા 72. 34 મોટા છે, એના આગળ નિશાની કોની છે? તો કે માઇનસની. ઓકે, આ આપણો જવાબ માઇનસ 13 ભાગ્યા 72. ઓકે, એના પછી નેક્સ્ટ પ્રશ્ન કયો છે? 5 ભાગ્યા 63 માઇનસ માઇનસ 6 ભાગ્યા 21. એના માટે આપણે શું કરીશું? જો માઇનસ માઇનસ છે એટલા માટે આપણે એને ડાયરેક્ટ લખી શકીએ. 5 ભાગ્યા 63 માઇનસ માઇનસ પ્લસ 6 ભાગ્યા 21. ઓકે, તો આપણે અહીંયા લસા કેટલો મળશે? 63 અને 21નો લસા 63 મળશે. કેમ? કેમ કે 21ના ઘડિયામાં 63 આવે છે એટલા માટે 21 ગુણ્યા 3 કેટલા થશે? 63. જો બે સંખ્યા આપેલી હોય અને નાની સંખ્યાના ઘડિયામાં મોટી સંખ્યા બીજી આવતી હોય તો તેનો લસા એ મોટી સંખ્યા થશે. ઓકે, તો આપણે અહીંયા 5 ભાગ્યા 63, અહીંયા 63 રાખવાના છે, કેમ કે લસા જ આનો 63 થાય છે એટલા માટે. ઓકે, અહીંયા 6 ભાગ્યા 21, 21ને કેટલા વડે ગુણીશું એટલે 63 થશે? તો કે 3 વડે. ઓકે, અહીંયા તે 3 વડે ગુણી લીધા. હવે 5 ભાગ્યા 63 વત્તા 6 તરી કેટલા થશે? 18 ભાગ્યા 63. હવે છેદ સરખા છે એટલા માટે 63 લખી દઈએ. 5 વત્તા 18, 18 વત્તા 5 કેટલા થશે? 23 ભાગ્યા 63. આ આપણો જવાબ. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર 3, જેની અંદર કેટલા છે? -6 ભાગ્યા 13 માઇનસ -7 ભાગ્યા 15. તમને અહીંયા બંનેનો લસા લેતો જો તકલીફ પડે અથવા તો આનો ગુણાકાર લોંગ થઈ જાય તો હું તમને એક બીજી રીત શીખવાડું. જો આપણે સૌપ્રથમ પેલી સાદી રીતે લખી લઈએ કે -6 ભાગ્યા 13 માઇનસ માઇનસ પ્લસ કરી દઈએ. ઓકે, 7 ભાગ્યા 15. ઓકે, માઇનસ માઇનસ પ્લસ કરી દીધા. હવે આપણે આને દાખલો ગણીએ. જો આપ તમારા લસા ન લેવાય અથવા તો સંખ્યા થોડી મોટી થઈ જાય તો શું કરવાનું? જો આપણે શું કરીએ, આ સંખ્યાનો બંનેનો ગુણાકાર કરવાનો. ખબર પડી? અહીંયા કેટલા છે? -6 ગુણ્યા 15, પહેલી સંખ્યાનો ગુણાકાર કર્યો, પછી વચ્ચે શાનું નિશાન છે? પ્લસનું, ત્યારબાદ આનો બંનેનો ગુણાકાર કરવાનો. ઓકે, તો ત્યાં કેટલા છે? 13 ગુણ્યા 7. ઓકે, ત્યારબાદ ભાગાકારમાં શું કરવાનું? આ બે જે સંખ્યા છે એનો ગુણાકાર કરવાનો, 13 ગુણ્યા 15. ખબર પડી? સૌપ્રથમ 6 ગુણ્યા 15, ત્યારબાદ વચ્ચે જે નિશાન હોય એ મૂકવાનું, ત્યારબાદ 13 ગુણ્યા 7. ઓકે, એના પછી ભાગાકારમાં જે ભાગાકારમાં બે સંખ્યા આપેલી હોય એનો શું કરીશું? ગુણાકાર. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ 15 છ કેટલા થશે? 90, પરંતુ કેવા? માઇનસમાં. ત્યારબાદ વત્તા 13 સત્તુ કેટલા થશે? તો કે 91 થશે. ઓકે, 13 ભાગ્યા 15 આપણે હજુ રાખીશું, ગુણાકાર કરી શકો છો જો થઈ જાય તો. ત્યારબાદ હવે આપણે જોઈએ કે 91માંથી 90 બાદ થશે તો કેટલા વધશે? માત્ર 1, એ પણ કેવા? પ્લસ. અને નીચે કેટલા આવશે? 13 ભાગ્યા 15. હવે તો આપણે ગુણાકાર કરવો જ પડશે ને, તો આપણે કરી લઈએ 13 ભાગ્યા 15, બે રકમનો શૂન્ય શૂન્ય, 13 એકા 13, 5 તરી 15 વધી 1, 5 એકા 5 ને 1 6 5 6 3 કેટલા થશે? 9 ને 1. તો આપણને જવાબ કેટલા મળશે? 1 ભાગ્યા 195.
આ આપણો જવાબ થશે. આ તમને મેં બીજી રીતે શીખવાડી, જો પેલી રીતે તમે શીખશો તો પણ ચાલશે. ધારો કે 13 ગુણ્યા 15 કરીશું, એટલે કે અહીંયા 15 વડે ગુણીશું અને 15 વડે ભાગીશું, અથવા તો અહીંયા 13 વડે ગુણીશું અને 13 વડે ભાગીશું. ઓકે, તો પણ તમને મળી જશે. ત્યારબાદ નેક્સ્ટ કયો છે? ચોથા નંબરનો -3 ભાગ્યા 8 માઇનસ 7 ભાગ્યા 11. ઓકે, તો આનો આપણે લખી લઈએ. સૌપ્રથમ આનો લસા કેટલો થશે? 11 ગુણ્યા 8 એટલે 88 થશે. ઓકે, તો આપણે -3 ભાગ્યા 8 લસા મેં તમને આગળ શીખવાડ્યો એવી રીતે સાઈડમાં તમારા નોટબુકમાં હવે કરતો રહેવાનો. ઓકે, 8ને કેટલા વડે ગુણીશું એટલે આપણને 88 મળશે? તો કે 11 વડે, તો ઉપર પણ 11 વડે ગુણીશું. હવે આપણે જૂની રીતે ગણીશું દાખલો. ઓકે, 7 ભાગ્યા 11, 11ને કેટલા વડે ગુણીએ એટલે 88 મળે? તો કે 8, ઉપર પણ 8 વડે ગુણીશું. ત્યારબાદ 11 તરી કેટલા થશે? -33 ભાગ્યા 88 માઇનસ 7 અઠ્ઠું કેટલા થશે? 56 ભાગ્યા 11 અઠ્ઠા 88. ઓકે, -33 માઇનસ 56 ભાગ્યા 88. ઓકે, હવે માઇનસ માઇનસ શું થશે? પ્લસ, એટલે કે સરવાળો થશે. સંખ્યાનું 56 વત્તા 33 સરવાળો કેટલો થશે? તો 89 થશે અને નિશાની કેવી રહેશે? માઇનસની, ભાગ્યા 88. આ આપણો જવાબ. ઓકે ફ્રેન્ડ્સ, હવે પાંચમા નંબરનો જે આપણને શું આપેલું છે? અપૂર્ણાંક સ્વરૂપે આપેલું. તો સૌપ્રથમ આપણે અપૂર્ણાંક સ્વરૂપે કરીએ. આ મિશ્ર છે, આપણે સાદો અપૂર્ણાંક કરીએ. તો આના માટે શું કરીશું? 9ને 2 વડે ગુણીશું. 9 દુ કેટલા થશે? 18. 18ની અંદર 1 ઉમેરીશું. ઓકે, 9 દુ 18 ને 1 કેટલા થશે? 19. અને નિશાની શાની રહેશે? તો કે માઇનસની, ભાગ્યા 9 તો એમના એમ મૂકવાના જ. ઓકે, માઇનસ 6. આ આપણું સાદું રૂપ થયું. તો હવે આને આપણે શું કરીશું? બાદબાકી કરીશું. કેવી રીતે? તો જુઓ, અહીંયા 6ની નીચે કશું ન હોય તો શું હોય? 1 તો હોય જ. ઓકે, તો હવે આપણે 1 અને 9નો લસા કેટલો થશે? તો કે 9. ઓકે, ખબર પડે છે? તો હવે આપણે શું કરીશું? જુઓ, -19 ભાગ્યા 9, લસા 9 છે એટલે આ પદમાં આપણે કશું કરવાનું છે નહીં. માઇનસ 6 ભાગ્યા 1ને કેટલા વડે ગુણીશું તો 9 મળશે લસા આપણને? તો કે 9 વડે, તો ઉપર પણ 9 વડે ગુણવા પડે. ઓકે, તો હવે -19 ભાગ્યા 9 માઇનસ 9 છ 54 ભાગ્યા 9. ઓકે, તો હવે આપણને છેદ સરખા મળી ગયા કેટલા? 9. તો -19 માઇનસ 54, -19 અને -54, એટલે કે બંનેનો શું કરીશું આપણે? સરવાળો. સરવાળો આપણને કેટલો મળશે? તો કે 73. કેટલો? 73. પરંતુ નિશાની કેવી રહેશે? માઇનસની, ભાગ્યા 9.
આ આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર 3, જેની અંદર શું કરવાનું છે? તો કે ગુણાકાર. જેની અંદર પહેલા જ નંબરનો પ્રશ્ન કયો છે? 9 ભાગ્યા 2 ગુણ્યા 7 ભાગ્યા 4. આમાં શું કરવાનું છે કે લસા બીજો કશું નહીં લેવાનો, ઉપરનો ઉપર ગુણાકાર અને નીચેનો નીચે ગુણાકાર. ઓકે, ત્યારબાદ તેનો ભાગાકાર કરી લેવાનો. તો જુઓ અહીંયા આપણને કેટલા આપેલા છે? 9 ગુણ્યા માઇનસ 7 ભાગ્યા 2 ગુણ્યા 4. ઓકે, 9 સત્તા કેટલા થશે? 9 સત્તુ 63, એ પણ કેવા માઇનસ ભાગ્યા 4 દુ કેટલા થશે? 8. ઓકે, તો આપણો જવાબ શું થશે? માઇનસ 63 ભાગ્યા 8. ખબર પડી ગઈ? ત્યારબાદ નેક્સ્ટ શું છે? 3 ભાગ્યા 10. તો એના માટે શું? 3 ગુણ્યા માઇનસ 9 ભાગ્યા 10. 9 તરી કેટલા થશે? 27, પણ 9 આગળ માઇનસ છે એટલા માટે માઇનસ મૂકીએ, ત્યારબાદ ભાગ્યા 10. આ આપણો જવાબ થશે. ઓકે, એના પછી નેક્સ્ટમાં શું? તો જો માઇનસ 6 ગુણ્યા 9 ભાગ્યા 5 ગુણ્યા 11. 9 છ 54 ભાગ્યા 11 પંચા 55. આ આપણો જવાબ. એના પછી નેક્સ્ટ કેટલા છે કે 3 ભાગ્યા 7 છે, એટલા માટે આપણે ઉપર પહેલો તો ઉપર ઉપરનો ગુણાકાર કરી લઈએ. 3 ગુણ્યા માઇનસ 2 ભાગ્યા 7 ગુણ્યા 5. 3 દુ કેટલા થશે? 6, પરંતુ કેવા માઇનસ, અને 5 સત્તું 35. બહુ જ સરળ રીતે આ આપણો જવાબ થશે. ઓકે, એના પછી પાંચમા નંબરનો 3 ગુણ્યા 2 ઉપર ઉપરનો ગુણાકાર ભાગ્યા 11 ગુણ્યા 5. તો આપણે અહીંયા કેટલા મળશે? 3 દુ કેટલા થશે? 6 ભાગ્યા 11 પંચું 55. તો આપણો જવાબ આવશે 6 ભાગ્યા 55. ત્યારબાદ અહીંયા જુઓ, તમે ડાયરેક્ટ પણ ઉડાડી શકો છો. કેવી રીતે? 3 ભાગ્યા માઇનસ 5 ગુણ્યા માઇનસ 5 ભાગ્યા 3 છે. તો જુઓ આ 3, આ 3, આ 5, આ 5, માઇનસ માઇનસ બધું ઉડી જશે, એટલે જવાબ શું આવે? 1. ઓકે, તો એટલા માટે આપણે અહીંયા લખીશું કે 3 ગુણ્યા માઇનસ 5 ભાગ્યા માઇનસ 5 ગુણ્યા 3. 5 તરી માઇનસ 15 ભાગ્યા 5 તરી માઇનસ 15, ઉડી ગયું. શું વધ્યું? માત્ર તો 1 આપણો જવાબ થશે. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર 4, જેની અંદર શું કરવાનું? તો કે કિંમત શોધવાની છે. તો પહેલા નંબરનો કેટલો છે? માઇનસ 4 ભાગ્યા 2 તૃતીયાંશ અથવા તો 2 ભાગ્યા 3. તો આને આપણે શું કરીશું? સૌપ્રથમ આપણે જે આ ભાગાકારનું નિશાન છે એને આપણે આવી રીતે દર્શાવીશું. કેવી રીતે? આવી રીતે. ત્યારબાદ જે આગળની સંખ્યા છે એને ઉપર લખીશું. કેટલા? માઇનસ 4, અને નીચે કેટલા છે અહીંયા? 2 તૃતીયાંશ, એટલે 2 ભાગ્યા 3 આવી રીતે લખીશું. ઓકે, તો હવે એને આપણે વળી બીજી વાર લખીએ માઇનસ 4. ઓકે, જે 2 છે એ 2 અહીંયા રાખો અને આ 3 છે 3ને ઉપર લઈ જાઓ, 3ને ઉપર લઈ જઈશું એટલે કેવી રીતે થશે? ગુણ્યા 3. હવે આપણને જવાબ કેટલા મળશે? 4 તરી કેટલા થશે? 12, પરંતુ કેવા? માઇનસ ભાગ્યા 2. હજુ આપણે તો કેવી રીતે લખી શકીએ? જો માઇનસ 6 ગુણ્યા 2 12 થશે અને ભાગ્યા 2, આ 2 2 ઉડી જશે, શું વધે? માઇનસ 6. આ આપણો જવાબ થશે. ઓકે, એવી જ રીતે આપણે બીજા નંબરના પ્રશ્નમાં કેવી રીતે ભાગાકારમાં લખ્યા? માઇનસ 3 ભાગ્યા 5, આ ઉપર લખ્યા, આગળનું પદ ઉપર લખો, ભાગ્યા ભાગાકારનું નિશાની, ત્યારબાદ 2 નીચે. હવે શું કરીશું? તો કે હવે જુઓ, જે માઇનસ 3 એમને એમ રાખો અને 5 છે એને નીચે લઈ જાઓ, એટલે 5 અને 2 તો ત્યાં હતા જ ઓલરેડી. હવે તો માઇનસ 3 ભાગ્યા 5 દુ કેટલા થશે? 10. એટલે આપણો જવાબ આવશે માઇનસ 3 ભાગ્યા 10. ઓકે, એના પછી નેક્સ્ટ ત્રીજા નંબરનું કેટલા છે? માઇનસ 4 ભાગ્યા 5 ભાગ્યા માઇનસ 3. તો મેં તમને આગળ કીધું એવી રીતે આપણે લીટી દોરીશું. માઇનસ 4 ભાગ્યા 5 ભાગ્યા કેટલા છે? માઇનસ 3 લખી દીધું. તો કે હવે આપણે શું કરીશું? તો કે જો માઇનસ 4 ઉપર રાખીશું અને 5ને ક્યાં લઈ જઈશું? નીચે. એટલે 5ને નીચે લઈ ગયા અને માઇનસ 3 તો ત્યાં હતા જ. ઓકે, હવે માઇનસ 4 ભાગ્યા 5 તરી કેટલા થશે? 15 થશે, પરંતુ કેવા થશે? માઇનસ 3 છે એટલા માટે અહીંયા પણ કેવા રહેશે? માઇનસ રહેશે. ઓકે, તો હવે જુઓ માઇનસ માઇનસ ઉડી જશે ને? તો કે હા, માઇનસ માઇનસ ઉડી જાય તો પાછળ શું વધે? 4 ભાગ્યા 15. આ આપણો રાઈટ આન્સર. ઓકે, એના પછી નેક્સ્ટ કયો છે? અહીંયા જો બંને બાજુ ભાગાકાર આપેલા છે, એટલે માઇનસ 1 ભાગ્યા 8 ભાગ્યા 3 ભાગ્યા 4. તો આના માટે આપણે મેં કીધું એવી જ રીતે તમે જુઓ, સૌપ્રથમ શું કરવાનું? બરાબર કરી અને ભાગાકાર કરવાનું, ત્યારબાદ માઇનસ 1 ભાગ્યા 8 આવી રીતે લખો, ત્યારબાદ આ ભાગાકાર આવી ગયું, ત્યારબાદ 3 ભાગ્યા 4 આવી રીતે લખો. લખી લીધું. તો કે આ હવે શું કરવાનું? તો કે જુઓ 1 માઇનસ 1 એમને એમ રાખો, તો રાખ્યા. ત્યારબાદ 8ને નીચે લઈ જાઓ, 8ને નીચે લઈ ગયા. ઓકે, ત્યારબાદ અહીંયા 3 તો ઓલરેડી હતા જ, પરંતુ અહીંયા ભાગાકારમાં કેટલા છે? 4, તો એને ક્યાં લઈ જાઓ? ઉપર. તો 4ને આપણે અહીંયા ઉપર લઈ જઈશું. ઓકે, તો હવે આપણને શું મળશે? માઇનસ 1 ગુણ્યા 4 તો માઇનસ 4, ત્યારબાદ 8 તરી કેટલા થશે? 24 થશે. ઓકે, તો હવે આપણે જો માઇનસ 1 ગુણ્યા 4 ભાગ્યા કેટલા થશે? 6 ગુણ્યા 4, 6 ચોક કેટલા થશે? 24, એટલે 4 4 પણ ઉડી જાય, એટલે કેટલા મળે? માઇનસ 1 ભાગ્યા 6. આ આપણો જવાબ. Okay friends, હવે આપણે પાંચમા નંબરનો પ્રશ્ન, અહીંયા કેટલા આપેલા છે? -2 ભાગ્યા 13 ભાગ્યા 1 ભાગ્યા 7. તો આપણે મેં કીધું એવી જ રીતે -2 ભાગ્યા 13 અને અહીંયા 1 ભાગ્યા 7 આવી રીતે લખી દીધું. એના બાદ આપણે શું કરીશું? તો કે જે ઉપર સંખ્યા આવે એને ઉપર, એટલે કે -2 ઉપર, 13 નીચે, 13 નીચે. ત્યારબાદ 1 તો ત્યાં હતા જ અને 7ને ઉપર લઈ જઈશું. ઓકે, હવે આનો ગુણાકાર કરી લેવાનો, સિમ્પલ. 7 દુ કેટલા થશે? 14, પરંતુ કેવા માઇનસ, અને 13 એકા 13. આ આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ અહીંયા પણ સેમ ટુ સેમ આપણે કરીશું. -7 ભાગ્યા 12 અને અહીંયા -2 ભાગ્યા 13, અહીંયા -2 છે. ઓકે ફ્રેન્ડ્સ, તો એના માટે હવે આપણે નેક્સ્ટ, તો કે 7 તો એમને એમ રાખીશું, 12ને નીચે ભાગાકારમાં લઈ જઈશું અને -2 અહીંયા હતા અને 13ને ઉપર લઈ જઈશું. ઓકે, તો હવે 13 સત્તુ કેટલા થશે? 91 થશે. ત્યારબાદ 12 દુ કેટલા થશે? 24, પરંતુ કેવા માઇનસ થશે. ઓકે, કેમ કે અહીંયા 2 આગળ કેટલા છે? માઇનસ. હવે આપણે -24 થયા, પરંતુ જો ઉપર પણ કેવા છે? માઇનસ અને નીચે પણ માઇનસ, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે 91 ભાગ્યા 24. આ આપણો જવાબ. લાસ્ટ સાતમા નંબરનો 3 ભાગ્યા 13 ભાગ્યા -4 ભાગ્યા 65, એટલે કે આપણે શું કરીએ? આવી રીતે લખી દઈએ 3 ભાગ્યા 13, હવે જે ભાગાકાર આવી ગયું -4 ભાગ્યા 65. ઓકે, તો આપણે પેલી રીતે લખી લઈએ, 3 13ને નીચે લઈ જઈશું ગુણ્યા -4 અને 65ને ઉપર લઈ જઈશું. ઓકે, હવે ખબર પડી. તો આપણે હવે અહીંયા જોઈ શકાય કે જો 13ને આપણે 65 વડે, 65ને 13 વડે ભાગી શકાય, એટલે કે જો 13 પંચા કેટલા થશે? 65. આ 13 ને આ 13 તો અહીંયા જ ઉડી જશે, એટલે પાછળ શું વધે? હવે જુઓ 13 ગુણ્યા 5, 13 ગુણ્યા 5 ભાગ્યા અહીંયા -4, આટલું વધે. હવે 5 તરી 15 ભાગ્યા -4, આ આપણો જવાબ થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેનાથી નેક્સ્ટ વિડીયો બનાવું એ તમારા સુધી જલ્દી પહોંચી શકે. Okay, thank you.